જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ગુંદાનો સંભારો. ગુંદાનો સંભારો બનાવવા માટે મેં ગુંદા ડાળીમાંથી જુદા પાડી લીધા છે. આ રીતના અલગ અલગ પાડી લીધા છે. 3 વઢવાણી મરચાં લીધા છે. વઢવાણી મરચાં નાખવાથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે આપણો ગુંદાનો સંભારાનો. એટલા માટે ગુંદા એકદમ ધોઈને લૂછીને સાફ કરીને એકદમ ફ્રેશ કરીને લઈ લીધા છે. હવે તેનો આપણે ઉપરના ટોપકા હોય તે ઉખેડી લેશું. આ રીતના બધા ટોપકા આપણે ઉખેડી લેશું. અત્યારે ગુંદા મસ્ત આવવા માંડ્યા છે. આ રીતના બધા આપણે ટોપકા ઉખેડી લેશું. આપણે ઉપરથી બધા ટોપકા ઉખેડી લીધા છે. આ રીતના આપણે સાફ કરી લીધા છે બધાના. હવે આપણે એને ભાંગીશું. ગુંદા ભાંગવા માટે મેં એક પેપર બાદ પાથરી લીધું છે. ગુંદામાં ચીકાશ હોવાથી આપણે પેપરમાં ભાંગીશું એટલે આપણું વાસણ કે ખરાબ ન થાય એટલા માટે આ રીતના આપણે પેપરમાં નાખી દેશું. ત્યારબાદ આપણે તેને દસ્તા વડે ભાંગી લેશું. આ રીતના આપણે એક એક કરીને બધા ભાંગી લેશું. આ રીતના આપણે ઊભા ફાડા કરવાના છે. આ રીતના આપણે બધા એક સરખા ભાંગી લેશું. આ રીતના સંભારો બનાવવાથી એકદમ મસ્ત ટેસ્ટફુલ બને છે. ખાવાની પણ મજા આવે છે. ચીકણો પણ જરા પણ નથી થતો. આ રીતના આપણે બધા ગુંદા ભાંગી લેશું. આપણા બધા ગુંદા ભાંગી ગયા છે. હવે આપણે તેમાંથી ઠળિયા કાઢી લેશું. આ રીતના એક સાઈડ રાખી દેશું. આ રીતના આપણે પેપરમાં ઠળિયા કાઢી લેશું. આ રીતના બે ચાલશું એટલે આપણા હાથ પણ ચીકણા નથી થતા. નકર આ ચીકાશ પાછી હાથમાંથી જાતી નથી, એટલા માટે આપણે આ રીતના કાઢી લેશું એટલે હાથ જરા પણ આપણા ચીકણા થતા નથી. આ રીતના બે બાજુ ચાલવાના છે, બે અંગૂઠા બે આંગળી દ્વારા આ રીતના જો આપણે કાઢીશું ઠળિયો જરા પણ આપણા હાથ ચીકણા નહીં થાય અને એકદમ એક સરખા આપણા ફાડા થશે.
આ રીતના આપણે બધા ઠળિયા કાઢી લેશું. આપણે બધા ગુંદાના ઠળિયા નીકળી ગયા છે. હવે તેમાં આપણે નિમક વેરી દેશું. આપણે ઉપરથી આ રીતના થોડું થોડું છાંટી દેશું એટલે આપણો સંભારો જરા પણ ચીકણો ન થાય. આ રીતના આપણે છાંટી દેશું. તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે વધારે ઓછું છાંટી શકો છો. આ રીતના એક એક કરીને બધા ફાડામાં આપણે છાંટી દેશું એટલે એકદમ મસ્ત ચીકણો પણ ન થાય ને મસ્ત ટેસ્ટ મજાનો બને સરસ આપણો સંભારો. અને આપણે 2 મિનિટ માટે રહેવા દેશું, ત્યારબાદ વઘારશું એટલે આપણો સંભારો જરા પણ ચીકણો નહીં થાય. નિમક ચડી જશે ગુંદામાં. આપણે નિમક છટાઈ ગયું છે. હવે આપણે મરચાં સુધારી લેશું. આપણે મરચાંના પણ ગોળ ચક્કર કરીશું આ રીતના. તમે બી કાઢી શકો છો. જો બી કાઢશું તો આપણો સંભારો તીખો નહીં થાય. તીખો થોડો હશે તો ગુંદાનો સંભારો થોડો તીખો હોય તો ખાવાની મજા આવે છે, એટલા માટે થોડો તીખો કરવો પડે છે. તમે મોરા પણ મરચાં લઈ શકો છો. મેં આ 3 વઢવાણી લીધા છે. હવે આપણે વઘારીશું. એક પેનમાં તેલ ગરમ મૂકી દીધું છે. આપણે એક ચમચો મૂક્યું છે. આપણું તેલ ફૂલ આવે ત્યારબાદ જ આપણે રાઈને નાખવાનું છે. આમાં હવે એક ચમચી આપણે રાઈ નાખીશું. આમાં જેમ રાઈ હશે તેમ સંભારો આપણો મસ્ત બનશે. અડધી ચમચી મેં શેકેલ મેથીનો ભૂકો કર્યો છે. શેકેલ મેથીનો ભૂકો નાખવાથી એકદમ ટેસ્ટફુલ આપણો સંભારો બનશે. તમે જોઈ શકો છો, મેં શેકીને ભૂકો કરી લીધો છે. હવે તેને પણ આપણે નાખી દઈશું. હવે બધું આપણું તતડી ગયું છે. આ રીતના ગુંદા નાખી દઈશું. ખાલી ગુંદા નાખવાના છે, મરચાં હમણાં નથી નાખવાના. એકદમ આપણે હલાવવાનું છે, જેથી આપણી રાઈ છે એ ગુંદાની અંદર ભરાઈ જાય એટલે મસ્ત સંભારો બને આપણો. થોડી વાર હલાવે રાખશું એટલે અંદર ભરાઈ જશે. અત્યારે બજારમાં એકદમ મસ્ત ગુંદા મળે છે.
આ રીતના આપણે ધીમે ધીમે હલાવી રાખશું. તમે જોઈ શકો છો, આપણા ફાડામાં રાઈ ભરાવા માંડી છે. આ રીતના રાઈ ભરાય એટલે આપણો સંભારો બહુ મસ્ત બને છે. હવે આપણે તેમાં હળદર ઉમેરીશું. આપણે આ રીતના ડિઝાઇન પડી જાય ત્યારબાદ જ હળદર નાખવાની છે. તમે જોઈ શકો છો, ગુંદામાં ડિઝાઇન પડી ગઈ છે વ્હાઈટ કલરની. ત્યારબાદ આપણે નાખવાની છે હળદર, એટલે આપણી હળદર બળે નહીં. ચડવા આવે એટલે આપણા ગુંદામાં ડિઝાઇન પડી જાય છે, એટલે આપણો સંભારો ચડી ગયો. તો આછી આછી આપણે ડિઝાઇન પડી છે. હવે આપણે હળદર નાખીશું તેમાં. નિમક આપણે પહેલેથી જ નાખી દીધું છે, એટલે નિમકની કંઈ જરૂર નહીં પડે. આ રીતના આપણે એક સાઈડ તેલમાં નાખશું ગુંદા એક સાઈડ કરીને, એટલે ગુંદાની અંદર ભરાય નહીં હળદર. પછી આ રીતના બધું મિક્સ કરી દેશું. એકદમ મસ્ત પીળો કલર થઈ ગયો છે ગુંદાનો. હવે તેમાં આપણે મરચાં નાખી દેશું. મરચાં ચડવા આવે ગુંદા ત્યારબાદ જ નાખવાના છે. આને આપણે જરા પણ પાણી નાખવાનું નથી. આ રીતના તેલમાં જ ચડવા દેવાના છે, એટલે જરા પણ ચીકણો ગુંદાનો સંભારો આપણો થશે નહીં. આ રીતના આપણે હલાવે રાખશું એટલે મસ્ત બની જશે. આપણો સંભારો હવે ચડી જવા આવ્યો છે. તમે જોઈ શકો છો, આપણા ફાડામાં એકદમ રાઈ ભરાઈ ગઈ છે. રાઈ ને મેથી એકદમ ભરાઈ જાય એટલે આપણો એકદમ મસ્ત ટેસ્ટફુલ સંભારો બને છે આપણો ગુંદાનો. આપણે હવે ચડી ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું બધો સંભારો. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. એકદમ મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, નવી રેસીપી લઈને. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણો સંભારો બની ગયો છે. આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. એક પ્લેટમાં કાઢી લીધો છે. હવે આપણે સર્વ કરીશું.